ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છે. અને આજે જુઓ તમે ખાલી કોણ આવીને બેઠું હોય, જુઓ ખાલી. Good morning.
Good morning.
નહીં નાસી વેલા વેલા તો ખાલી ચા પીધો? ચમ આમ આટલું બોલાય રહ્યું, આમ જણ જોર પડતો એની ઘોડ બોલવામાં. બાય બાય, ટાટા ટાટા કર ભૂલી જાહેરીન, ટાટા કર, ટાટા ટાટા. Good morning.
Good morning.
ચલો ગાઈસ, તો આજે હું તમને એવી વસ્તુ બતાવવાનો છું ને, તમે જોઈને કહેશો વાહ, આ શું બતાવી દીધું રોહિતભાઈ તમે. ચલો બતાવી દઉં તાણે. એમાં શેની વાટ જોવાની? આ જુઓ ખાલી, આ પથ્થર છે, જુઓ ખાલી, મસ્તીના હે, કલર કલરના પથ્થર શોભા માટેના, આપણે પ્લાન્ટની અંદર મૂકવા માટે. આ જુઓ ટોટો, આપણે પેલો કંઈક થયું હોય ને ગળવાનો આવે ને એવો ટોટો. લે ગળી જા, ગળી જા, ગળી જા, ગળી જા. ટોટા ગળાવે અમુક લોકો ગળાવતા હોય ને એ આ ટોટો હે, જુઓ આપણા હાથમાં આવી ગયો. અમુક લોકો જે અમુક મોટા મોટા ટોટા ગળાવતા હોય ને મોટા મોટા આ જ છે ટોટા. તમને હવે ખબર પડી આ ઈ જ છે ટોટા જે લોકો ગળાવતા હોય છે. ઓહો, કેટલા બધા ટોટા મળી ગયા, તમે એ જુઓ ખાલી. ચલો બતાવી દઉં, ફટોફટ બતાવી દઉં, મારી મુઠ્ઠીમાં છે. આ જુઓ, અમુક લોકો જે ગળાવતા હોય ને એ આ ટોટા છે.
આ ઝોલા.
નોટિસ કરો તમે કેવા લાગે. વાવ, ગજબ. યો ઓ હાર્ટ શેપ, વાવ ગાઈસ, આ જુઓ તમે ખાલી, વાવ, ગજબ ગજબ ગજબ. બહુ જ મસ્તીના પથ્થર છે આપણે ત્યાં. આ જુઓ એક આ બીજો પથ્થર. શું યાર યાર યાર, ફોકસ નથી થતું, બોલો મારે. હા ગાઈસ, આ કોઈ છે ને છોકરાના હાથમાં ના હલાય, નહીં તો ચોકલેટ સમજીને ગળી જાય, બોલો. ઓ અંદર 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 યાર ફોકસ થતું નહીં. અરજી આ લખો તમે, અરજી. ઓ આ બાજુ, આ સ્ક્રીનેથી, અરે સ્ક્રીને, હા બસ તું પકડી રાખ, હું કર. ગાઈસ ફોકસ થાય છે, ચલો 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 ચલો. યાર યાર આટલી નજીકથી મારો ફોન ફોકસ નથી કરતો. શું મેં પચાસ હજાર ખોટા આપી દીધા છે. ચલો કંઈ નહીં, તમે રિયલમાં જુઓ ને ગાઈસ તો ખબર પડે કે આ પથ્થર એટલે શું છે. આ જુઓ ખાલી, અંદર કેટલું મસ્તીનું છે, અંદર પાણી ભર્યું હોય ને એવું દેખાય છે, જુઓ. વાવ નાઈસ, ગજબ ગજબ. હાપુલિયું બનાવે.
આ વળી શું બનાવ્યું? હે હે હે, આ કી બના દિયા તુને? વાહ વાહ વાહ, સમજ ગયા સમજ ગયા. ગજબ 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 ગજબ, શાબાશ. કનો દોર્યો? તારો દોર્યો ને? વાવ. યસ ગાઈસ, નોટિસ કરો, પથ્થરનો અક્ષર દોરવામાં આવ્યો છે. કયો અક્ષર છે કોમેન્ટ કરી દેજો, કેમ કે મને આવડતું નહીં કા કયો અક્ષર, તમે જ કોમેન્ટ કરી દેજો. ગાઈસ, અને બાર તડકે લઈને આવ્યો, હવે કેવા દેખાય છે? ચલો ગાઈસ, ગુડી જો પાઇપ ખેંચે, ખેંચી હકાય તો હે ને? હે ખેંચાય? અડધો અડધો ભાગ તમારો, બસ અડધો અડધો ભાગ. તમે તાર આવતી લઈ લેજો ને, એકદમ ના આબાદ દો. અડધો ભાગ, અડધો ભાગ, અડધો ભાગ તમ તાર. એ છૂટું તો હોત પડી ગઈ ને આપણે આવી ગયા ઘરે. માહી બેન અમારા રમે છે અને આ ફૂમકું ચોથી લગાવી તે? ચેલા કલર વાળું? સો કલર વાળું ચોથી લાવી? ઓહો હો, જબરું હે લે. આ ગોપાલિયો દેખાતો નહીં, ચોજો.
ગોપાલે કોબાજી.
ચમ?
એ મારા હાહુની આદત હંગાત થઈ ગયા.
એવું છે? ગુડી ગુડી તું નાજી કોબા કે નહીં ફાવતું કોબા? ગુડીને કોબા નથી ફાવતું હે ને? એવું છે ને? તો નહીં બોલે હવે. ઓકે ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને અત્યારે હે ને કેટલા વાગે ખબર? સાત ને સાત ને વીસ કે એવું, સાડા સાત ગણી લો ને. અત્યારે દિવસ કેટલો પડ્યો તમે જુઓ ખાલી. પહેલા છ વાગે એટલે અંધારું થઈ જતું ને અત્યારનો અહીંનો અમારા અંદરનો વ્યૂ જુઓ તમે ખાલી. વાવ, નેક્સ્ટ એકદમ હરિયાળી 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 છે, બરોબર. ચલો તો આપણે હવે હે ને ગેટે આવી ગયા છીએ અને આજે જુઓ ગુડી અને મેડમ બંને આ એમની હે ને થોડા હેરાન કરીએ. ઓય, તમે બે ચોકીદાર હો? તમે બે ચોકીદાર હો? ચોકી કરવા આવ્યા હો? ચલો પગાર મળે, ચલો પગાર મળે હે? હા, ખાવાનું ખાલી ખાવાનું મળે છે એમ? તો હોય કણ આઈને બેહવાનું એમ ખાવા બદલે? ઓહો, જો સૂરજ કેટલો પીળો પીળો થઈ ગયો. વાવ, નેક્સ્ટ લેવલ હે ને. અને તમે હે ને અમેરિકન ચોકલેટો ખાધેલી કોઈ? તે ખાધેલી? તે ખાધેલી? ખાવી હે? ખાવી હે? તારે ખાવી હે? ચલો ગાઈસ, તો આમની ફરમાઈશ પૂરી કરી દઈએ. અત્યારે હાલ જ અહીંથી વિમાન નીકળે ને એટલે હું ઓર્ડર કરી નાખું કે વળતા આવતા લેતા આવજો, બરોબર? ચોકલેટ આ ખુજાવ પેલી એન મને ખુજામ ભરીને આયા. ખુજામ કોઈ નહીં, એકલા રૂમાલ છે, બરોબર. તો ચલો આપણે એને ઓર્ડર કરી દઈએ, વિમાનમાં ઉપર ઓર્ડર કરતા. શું હશે હે? મને હસાડી નાખે હે.
આપણે વિમાનમાં ઓર્ડર કરવા જઈએ છીએ, વિમાનમાં ઓર્ડર કરીને આવીએ અને ચોકલેટો લેતા આવીએ. અને આજે તમને પણ બતાવજો અમેરિકાની ચોકલેટો, થાઈલેન્ડ, અમેરિકાની ના કેનેડાની છે અને અમેરિકાની છે. ચલો ઓકે ગાઈસ, તાત્કાલિક અમેરિકા જવું પડ્યું ને અમેરિકાથી હું ચોકલેટ લઈ આવ્યો છું. <laughs> મજાક કરું છું. દરઅસલ વાત એમાં એવી છે કે આપણે હે ને ઓફિસની અંદરથી સાહેબ જ્યાં હતા, અઠવાડિયું અઠવાડિયું નહીં યાર, દોઢ મહિનો રહીને આવ્યા છે અને ચોકલેટો લાવ્યા હતા, થોડી ઘણી આપી હતી આપણને, તો આપણે લઈ આવ્યા છે. આ જો અમેરિકાથી, આ કંઈક છે સ્વિટ્ઝરલેન્ડની, હા સ્વિટ્ઝરલેન્ડની છે, made with made in Switzerland, હા સ્વિટ્ઝરલેન્ડની છે. ચલો ત્યાં જઈને રિવ્યુ કરાવું તમને બધું એ ચોકલેટ કેટલાની છે અને ક્યાંથી આવી છે. ચલો અચાનકથી મારે બલુરવાળા જોડેથી લઈને આવવી પડી. બોલો,
જોઈ રાખી ફિલ્મ હતી ના.
ફ્રીજમાં ચોકણ હતી, ચોકણ હતી, ચન જોઈ હતી, બલૂનમાં જઈને લઈને આવ્યો.
જોઈ.
મને તને આ રીજો ચોકન ચીડ્યો.
અરે ચીડિયું છે. ચીડિયો
હા સમ તે જબુડા નેચે નાખી હતી ને, જબુડા નેચે હતો ને.
પાયા. હું એ લઈ છે બપોરે.
એ બપોરે આ રીજો ભાઈ, वाह वाह वाह, बहुत अच्छा किया, बहुत अच्छा.
મને તો કઈ જો આટલું શું કેમ
ये क्यों ભૂલી ગયું હે, ગજબ ની હે ચીડીઓ આ તો.
થઈ ગયું.
ગાઈસ, આ ચીડીઓ અમેરિકા થી આવી હે, જો તમે ખાલી. લો એક તેરા એક આ આ એક છે ને ગોપાલ માટે મૂકી દઈએ. લે ગુડી, આ એક તારું,
હું તો બેસી જા.
એક તેરા,
અમેરિકાની
એક તેરા और एक मेरा.
કોઠી.
સના જેવું હે કોઠી, તો કોઠી સમજ્યા. આ એક મેરા, ये दो, एक गोपाल का और एक मेरा. ચલો ચલો બાટો બાટો બાટો.
આ કોઠી હે.
એ તો ફ્રીજમાં મૂકી, એક લઈ લા, એક ગુડીના.
એટલે બધી ખાઈ જવાની છે, ભાગ પાડવા ના હોય.
જો ગાઈસ, તો હું કહેતો ને સ્વિટ્ઝરલેન્ડ થી આવી તો વાંચો, મેડ વિથ સ્વિટ્ઝરલેન્ડ હે ને, અમેરિકાથી જ લાવ્યા છે. આ તો કેટલા ડોલરની હે ચલો ચલું. એ એ એ એ એ પડવાની નહીં, પડવાની નહીં, પડવાની નહીં.
ચોકલેટ ચોકલેટ છે આમ તો
ચોકલેટ જેવી, ચોકલેટ જેવી, ચોકલેટ જેવી, ચોકલેટ જેવી ચોકલેટ છે, ભલે રી ગમે એવી રી. લે ગુડી એક તારું. હવે આટલી ગોપાલની મારી. ચલો ગાઈસ, તો ગોપાલની કેન્સલ, આપણી થઈ ગયા. ગોપાલને હવે આમાંથી આપશું. લે
આમાંથી આવું ના.
કેવું નીકળ્યું? વાવ નાઈસ, સ્મેલ કેવી આવે એની, મસ્ત મસ્ત આવે હે ને, આવે હે ને, મને તો આવે. સ્પેશિયલ અમેરિકા જઈને લઈને આવ્યો. લો તમારી ગોપાલિયાની લઈ લો. એ ચોકલેટ ખાવી હે?
લે ભાઈ તાર લઈ લે, લે મોદક ખાવું
અલી પણ આવું ભાષા ચામાં
તાર ચોકલેટ ખાઈ જા, હાલ ને હાલ ખાઈ જા.
ટીવી ટીવી તને કોઈ
ફ્રીજમાં મેલવી પડશે ઓગળીજી.
મોટર બંધ કરી દી, સાલું મેલીને જતા રહ્યા.
સારું, ગોપાલ વિડીયો જોયે કે મારા મમ્મીએ મારા ભલે રાશી નહીં
આગળ ગયા ભાઈ.
અરે સોરી, તે બહુ ઘણા તો બસ
ઓગળી ફ્રીજમાં મેલી. એ શું શું ધંધા મળ્યા તે આજે? શેના ધંધા મળ્યા? ચમ હુઈ જાય હો? ફ્રીજમાં મેલ દો તે. તો ગોપાલને હારી આલજો. આ તો બિસ્કિટ આવે, અંદર ચોકલેટ આવે, અંદર ચોકલેટ આવે. કે ગાઈસ, તો આપણે ચોકલેટનું કામ પતાવીને અત્યારે લઈ આવ્યા છીએ કેરી. મસ્ત મજાની કેરી લઈ લીધી છે. એના લોકો કાધે કાધે નથી ધરાતા, બોલો. ચોકલેટો ખાવાની, કેરી ખાવાની, જેટલું જેટલું અંદર ભસોડે. હજુ જઈને ખાવાનું ખાવાનું આવું બધું પહેલથી ખાઈ લે એટલે પછી ખાવાનું તો કંઈ ખાય જ નહીં.